બધાને પાદરા ડુંગળી કરવું હો.
તેર તેર ચૌદ પંદર સોળ સોળ શ્યામ પંદર સોળ.
પાદરા ડુંગળી.
હવે આ પ્રતાપભાઈ જસદણ તેર ભરી બે ટપા.
પંદરસો ને સોળ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
હાલશે. હેલો, આવું નવું હોય ને.
આવું નવું પેલા ભાઈ એક
કેટલા કીધા? તેર સાઠ. પાકા જૂન એક સાઠ બાર ચોસઠ અગિયાર પાંચ પાંચ સત્તાવીસ એંસી એકાસી બાસી ચોરાસી એકાણું બાણું ત્રાણું પંચાસી છન્નું અઠ્ઠાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ અડતાલીસ એકતાલીસ બે અડતાલીસ સત્તાવીસ અડતાલીસ અડતાલીસ એક ચૌદસો ને અડતાલીસ.
એક લાખજીભાઈ કાના.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ માલ, નબળો માલ, સારા ભાવ આવી ગયા.
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા.
હા હા
છે કેવાના હોય આપણે છે ઈ આપણે હા હા.
હાલો હાલો, તડકાની બહુ ભઈલું ભાઈ, બીજી નહીં. હાલો, તડકી રાખવા આયા.
તડકો લાગે છે. ચૌદ પચાસ, ચૌદ પચાસ.
બહુ તડકી નથી લાગતી.
હાલો,
એટલે જ કઉ છું.
કપારો જ આવશે બધો જો દાદા.
ચૌદ પચાસ, ચૌદ પચાસ, સિત્તેર રૂપિયા ચૌદ વન ભાઈ.
ભઈલો ને માર ભાઈ
ચોતેર, ચોતેર,
પણ હાલે જ છે બે જણા વસી ગઈ.
બ્યાસી ચાર ચોરા પંચાસ સાઠ અઠાર નેવાસી નેવું એકાણું બાણું ત્રણ ચોરા ચોરા છન્નું અઠ્ઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર ત્રણ છે ભાઈ.
સત્તાણું એક ત્રેવીસ બાવન બે એકાવન.
પંદર થાય. માલે આમ તું કીધી.
પંદરસો ને ત્રણ રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને અઠ્યોતેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. કપાસના બજાર સવારમાં આજે હરાજીમાં સારા જોવા મળી રહ્યા હતા.